જય હિન્દ દોસ્તો, હાલ અમે સિહોરની અંદર હતા અને આજે એક ફેમિલી પાસે આવ્યા છીએ, જેમની તમને વાત જણાવું તો પતિ પત્ની પોતે એકલા છે, તેમના છોકરા હતા તે સાથે નથી, તે અલગ થઈ ગયા છે અને પરિવાર હાલમાં ઘણી બધી તકલીફ સાથે જીવી રહ્યો છે. કાકાને બે હુમલા આવી ગયા છે અને બેન છે સુરદાસ છે, તે સો ટકા સુરદાસ થઈ ગયા છે. તો કંઈ નહીં, અત્યારમાં પરિવારની તકલીફ સાંભળીએ અને પરિવારને કંઈક મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ તમે આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં આ વિડીયોને share કરજો. તો કાકા, પહેલા તો મારું નામ અંકિત છે, હું ટ્રુ help કેર ચેરિટેબલ ટ્રસ્ટમાંથી આવું છું. તમારું નામ શું છે?
અમારું નામ મનસુખભાઈ છે.
મનસુખભાઈ. બેન તમારું?
મોતી બેન.
મોતીબેન. તો કાકા, પરિવારમાં કોણ કોણ છે?
અત્યારે અમે બે જ છીએ, બીજું કોઈ નથી.
પરિવાર માટે અમે
એટલે
છોકરા છે પણ હો હો ને હો કરી ખાય, એ દુખી છે, બરોબર. અને મારી દવામાં ને ડોહાની દવામાં થોડાક અમે દુખી થઈ ગયા છે. છોકરાને લેણું થઈ ગયું તો એ વૈયા ગયા ભૂખ્યા.
એટલે છોકરાની મૂકીને જતા રહ્યા છે, અલગ થઈ ગયા છે.
હમ એ હો ને હો કરી ખાય, એ કાંઈ છે નહીં લેના દેના કાંઈ કોઈ.
તો પરિવારમાં તમે બે એકલા જ છો.
હમ
એક છે.
તો કાકા, તમે કઈ કામ કરો કે?
કામ તો હું કરતો જ હતો, પણ હમણાં છે બે હુમલા આવી ગયા ને એટલે મને છાતીનું દબાણ થાય છે, મુંજારો થાય છે, ગભરામણ થાય છે, આમ અટકની અસર થઈ જાય છે કે મારા ગંદાની માનસિક મને તકલીફ થાય. મેં કહું હું થા હું થા હું થા, એટલે મને ફેર ચક્કર ચડે છે, હાલતા હાલતા ચક્કર આવે છે, પડી જાવ એ મારી પરિસ્થિતિ થઈ જાય છે. કામ કરી શકું મારી કોઈ શક્યતા જ નથી, કોઈ મજૂરી કરી શકું ને એટલે મારામાં કોઈ શક્તિ તાકાત નથી કાંઈ જરીક કે.
એટલે બેનને કઈ બીમારી છે?
એને એ બીમારી છે એને એના સાહેબે શું ડૉક્ટર સાહેબે કે આ જ્યારે ઓપરેશન કર્યું ને એના મગજની અંદર ઝીણા ઝીણા જંતુ થઈ ગયા, જીનતા કેન્સરના જંતુ છે.
હમ મગજની બીમારી.
અને જંતુ છે ને એટલે તમારે છે ને કે નાકમાંથી નાકીમાંથી નીકળશે તો તમારે અરુષી નહીં લાવતા, તમારે સેવા ચાકરી કર્યા કરજો એમ કીધું મને.
એટલે અત્યારમાં તમને ખાલી સેવા કરવાનું કીધું છે.
હા, સેવા કરજો એ કે રાખજો એ કે આજીવન એ કે.
ને બેન સુરદાસ કેટલા ટાઈમથી છે?
વીસથી પચીસ વર્ષ થઈ ગયા, પચીસ વર્ષ જેવા થવા આવ્યું.
એટલે કેવી રીતના સુરદાસ થયા હતા?
એના આંખે ઝામરો છે ને, ઝામરો નસું ઉકાઈ ગયું, નસું બે એ સાહેબે કીધું આ નસું છે ને હુકાઈ ગઈ છે ને, એટલે આમાં ભાઈ કોઈ ઈલાજ નથી કે તમે ગમે સરકારી દવાખાને જશો, ગમે તમે સગા સંબંધી આપશો તો કોઈ ફાયદો નથી કે તમે આ જીવો ત્યાં સેવા કરજો એમ કીધું મને. ખરી
એટલે એની કોઈ સારવાર જ નથી.
સારું નથી, નહીં કીધું. નસું હુકાઈ ગઈ ને આનું કોઈ ઓપરેશન થતું નથી. આ બે નસું આવે નસું, આનું કોઈ ઓપરેશન થતું નથી કે ઓપરેશન થતું નથી કે એમ કીધું. હું ડોળા કાઢી નાખશું તો હાવ અંદર વ્યાજ આવે, આમના જે પરિસ્થિતિ રમે ને આંખી બંધ રહેશે કે આજીવન કે આમ આંખી ખુલ્લી નહીં રહે કે
એટલે હવે વીસ ત્રીસ વર્ષથી આવું દેખાતું જ બંધ થઈ ગયું.
હાવ ઠામું હાવ હાવ એ જરાય કોઈને નહીં. તમે આવો ને તો તમારો અવાજ ઓળખે કે ભાઈ આવ્યા છે, કોઈ સાહેબ આવ્યા, કે અમારો ભાઈ આવ્યો, કે અમારા સગદ આવ્યા, અમારા સંબંધી આવ્યા, ખાલી અવાજથી ઓળખે, બરોબર. બાકી આંખની ભાળે નહીં,
એટલે ખાલી અવાજથી જ ઓળખે છે, બાકી જોઈ તો નથી શકતા.
અવાજથી ઓળખે. એમ કે કોઈ કોઈ વસ્તુ નહીં, કાંઈ ન દેખાય એને. પશુ પક્ષી, જીવ જંતુ, કીડી, જનાવર, કોઈ વસ્તુ ન દેખાય. અવાજ કરો ને ભાઈ અમે આ ફલાણા ભાઈ છે કે અમે માણસ છે કે આ અમે ત્યાં આવી છીએ, તો તમને ખાલી એમ કે હા ભાઈ આવો આવો, બે બે આવો એમ કે ખાલી અવાજથી ઓળખે, બાકી કંઈ ઓળખાણ બીજી કાંઈ નથી. દુઃખ તો ઘણું થાય છે, આંખમાંથી આંગળા પડી જાય તો શું કરવું બોલો? આંખમાંથી આંખમાં આંખમાંથી આંગળા વ્યા જાય છે, એનું દુઃખ એ મારું દુઃખ, મારું દુઃખ એનું દુઃખ, બે જણા દુઃખી જ છે. એવું કરું, આર્થિક પરિસ્થિતિ નબળી છે બધી રીતે.
કેમ રડો છો કાકા? કેમ રડો છો? શું થયું?
થોડી સહાય કરો અમને, આર્થિક સહાય કરો, થોડી મદદ કરો બસ. અમારે
એટલે તમારે શું શું તકલીફ પડે છે?
તકલીફમાં એવું છે, અમે બે જણા કાંઈ કામ જઈએ કે નહીં, બરોબર. આખી મારે સેવા કરવાની હોય, મારા આખા મહિનાની કીટ છે ને, કીટ હોય તો રાંધી રાંધી જમાડી દઉં એને. કોઈ આર્થિક આર્થિક જરૂરિયાત હોય, કોઈ લુગડા છે, કોઈ કપડાં છે, કોઈ કોઈ ક્યાંક જવું આવવું, આપણે પાસે પાંચ રૂપિયા હોય તો આપણે ક્યાં જઈએ કે આવીએ કે. હા, બીજું કાંઈ અમારે કામ ધંધો કાંઈ થતો નથી. સુવા સુડા મળે, હૃદય મુલાવા મળે, મગજની માનસિક બીમારી વધી જાય. રાતે મને આખી રાતે ઊંઘ નથી આવતી. રાતે હું ત્રણ વાગ્યા સુધી જાગવો, સવારના ત્રણ વાગે ને ત્રણ પણ નીંદર આવે, આખી રાત ત્રણ વાગ્યા જાગતો.
કેમ?
બધું મગજમાં બધું ટેન્શન હોય ને બધું. જો આ પરિસ્થિતિ જો ને બધું અમારું
એટલે આ રૂમ તમારો છે કે?
રૂસ અમારો અમને આ આમાં કોઈ કાગળિયા બાગળિયા કાંઈ છે નહીં, એમ એમના બનાવ્યું છે ભાઈ, ખોટું જ બોલતો. મીટર વી ગયું છે, મીટર નથી અમારે, કાંઈ નથી. વરે જાય મીટર વી ગયું છે. મેં રાતે છે ને કોઈ આડો પાડો છે, લાઇટ જે ઠીક છે, અમને અંદર સુઈ રહી.
આ જંગલ વિસ્તાર નહીં કહેવાય?
જંગલ વિસ્તાર કહે છે, દીપડા આવે ને તો એ જોઈને વ્યા જાય, ભાગા વ્યા જાય. હું એક ફેરી આ દીપડો આમાં આવ્યો ને જોઈને વીઆઈ ગયો, એ કહે કાંઈ સર લેવા નહીં.
તો અત્યારમાં ઘરનું ગુજરાન કેવી રીતના ચલાવો છો?
બસ આ કોક મેં ન કીધું, આ સિંધી કેમ્પમાં છે ને કઢી ખીચડી આપે ને તો લઈ આવી. પછી એકાદ દાડી મળે મજૂરી બસો ત્રણસો રૂપિયા, તો એકાદ કરી આવો દાડી જઈશ હું. બાકી તો આમાં રામ ભરોસે જ આવી છે, બીજું કાંઈ નથી.
કઢીને ખીચડી એવું આપે છે ત્યાં લેવા જાઓ છો અહીંયા,
હા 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 પછી એમાં કઢી ખીચડી કાંઈ થોડું કાંઈ એમાં કાંઈ
તો ખાવામાં તાણ નહીં પડતી હોય?
પડે છે ને તાણે બહુ પડે છે, તો શું કહું. જો મને ક્યારેક દાડી મળી ગયો હોય, મહિનામાં એકાદ દાડી મળી ગયો હોય મજૂરી સો બસો ત્રણસો દાડી મળી ગયો હોય તો જાઓ, નકર તો પછી આમને
તો કાકા, તમારે શું શું તકલીફ પડે છે હાલ?
મને કરિયાણું નાખી દો ને તો અમે ખાઈ.
તકલીફમાં જો અમારે છે ને કરિયાણું આર્થિક થોડી પરિસ્થિતિ નબળી છે થોડીક આર્થિક.
ને અત્યારમાં તમારી પાસે કઈ અનાજ કરિયાણું છે કે નથી?
ના, કાંઈ નહીં, ખાલી ડબ્બામાં લોટ પીડ્યો છે, બે પાસે લોટ પીડ્યો છે
ખાલી લોટ જ પીડ્યો છે,
ખાલી લોટ, બીજું કાંઈ છે નહીં કોઈ વસ્તુ. ગયો હતો ને મને બસો ત્રણસો રૂપિયા આપ્યા હતા ને, તો પાંચ કિલો લોટ દળાયો, બસ બીજું કાંઈ નહીં. તેલની બણી ખાલી પડી, હાવ કાંઈ છે નહીં.
તેલ પણ નથી,
બે વસ્તુ
ખાલી લોટ એક જ છે.
ખાલી લોટ જ છે, ખાલી ઘઉંનો લોટ. એ બે અઢી કિલો એટલો પાંચ કિલો પડ્યો હોય તો એક દાડી કરવા ગયો હતો ને હું મહિનામાં એકાદ, મને છે ને મને એ કે આ ગઢા માણસ હું લાવી ગયેલા છે કામ લઈ, અમારા તકલીફ થઈ કે લઈ જવા મૂકી જવા દુઃખ પડે ને, એટલે મને કોઈ જાતિ છે ને કે કામ કરવા લઈ જતું નથી. મને સામે જ ના પડે, તમે રાજ્ય પૈકે લાગી તમને કહેવું કે એમ કે હું મસ્ટન કાંક થઈ ગયો તો અમારે ક્યાં તમે મૂકવા આવવા લેવા જવા.
તમને હુમલો આવી ગયેલો છે?
હા, એટલે હું એટલે મને આમ ફેર ચક્કર છોડવા માંડ્યા, કાંઈ અમને દળ ન હોજે, હાલવું ચાલવું આમ ચાર પૈકી થઈ જાવ, કાંઈ રસ્તો હોજે નહીં, ચક્કર આવવા માંડ્યા, છાતીમાં દુખવા માંડ્યા. પછી દવાખાને લઈ તો મને આ ટીકડી મુકાય અહીંયા, હું ટીકડી મુકાય બે કલાક બે આડે દાદા પૈસા મેં દઈશ, મારી પાસે પૈસા નથી કે કાંઈ વાંધો નહીં, જાઓ કે ન હોત કાંઈ નહીં કે હું એટલે ડૉક્ટર મને સહાય કરી કરી મોકલી દી.
તો પછી અત્યારે હું તમારી શું મદદ કરું કે જેથી કરીને તમે જે આવી તકલીફમાં જીવો છો તેમાં તમને થોડી રાહત મળે?
અમને છે ને કરિયાણાની સહાય કરો.
અમને દર મહિને છે ને કીટ મળે ને, દર મહિને કીટ મળી જાય.
દુઃખ થાય કોને કહેવા જવું.
શું દુઃખ થાય છે?
મને આંખમાં નકરી છે ને આ આમાં મને જંતુ કર્યા કરો, ખાઈ આવ્યા કરો કે સહન ન થાય. હું કોઈ રહું સાની હું કઈ બોલતી જ નથી જાતું. મને બોલવું નથી ગમતું. હું ત્રીસ વર્ષ હતા હોય રહું. એમને હું છે કરિયાણું નાખી દઉં ને તો આપોનો રામાપીરનું નામ લઈને તો અમને રાંધી દે ને ખાઈને સાનમાના હોય રહી.
એની અમે આવ્યા છીએ તો ચોક્કસ તમારી કંઈક મદદ કરીને જ જઈશું. તો હાલમાં તમારે કરિયાણાની રિક્વાયરમેન્ટ છે તો અમે તમને કરિયાણું આપતા જઈએ છીએ, જેથી કરીને તમે તમારું જીવન આગળ ચલાવી શકો.
હા હા.
તો દોસ્તો, તમે પરિવારની વાત સાંભળી છે કે પરિવારમાં પતિ પત્ની એકલા છે, તેમના દીકરા હતા તેમને માથે લેણું થઈ ગયું છે, એ માટે તે છોડીને જતા રહ્યા છે. હાલમાં પતિ પત્ની એકલા છે અને બેન છે સો ટકા સુરદાસ છે. કાકાએ વાત કરી કે પચીસ થી ત્રીસ વર્ષથી સાવ સુરદાસ થઈ ગયા છે, કારણ કે એની આંખની નસું આવે એ સુકાઈ ગઈ છે અને કાકાને પણ બે હુમલા આવી ગયા છે અને ઘર પરિવારમાં અત્યારમાં કોઈ નથી. કાકા મહિનામાં એક બે વાર દાડીએ જાય છે ત્યારે ખાવાનું થાય છે અને કોઈક આપી જાય છે તો ખાવાનું થાય છે, એટલે માંગી માંગીને ખાય એવું ગણી શકાય. અને હાલમાં એમની પાસે કંઈ રાશન કરિયાણું નથી. કાકાએ કીધું કે મારી પાસે થોડોક લોટ જ છે, બાકી કંઈ નથી. તો અત્યારમાં પરિવારની રિક્વાયરમેન્ટ પ્રમાણે આપણે તમે રાશન કરિયાણામાં કંઈક મદદ કરી આપીએ, જેથી કરીને તે પોતાનું જીવન આગળ ચલાવી શકે. બેને વાત કરી કે હું જાજુ બોલી નથી શકતી, કારણ કે જો બોલું ને તો મને માથું ને એવું દુખવા લાગે છે, કારણ કે મને માથામાં કીડા પડી ગયા છે. અને ડૉક્ટરે એમ કીધું કે આમની ખાલી સેવા કરો તમે, બાકી કોઈ સારવાર થઈ શકે તેમ નથી. તે માટે કાકા છે બેનની સારવાર કરે છે અને પરિવારમાં બીજું કોઈ નથી, કાકા એક જ છે કે બેનનો આધાર છે. તો અત્યારમાં પરિવારની જે પણ રિક્વાયરમેન્ટ પ્રમાણે આપણે તેમને રાશન કરિયાણું પ્રોવાઈડ કરાવીએ, જેથી કરીને પરિવાર પોતાના જીવન આગળ ચલાવી શકે. તો દોસ્તો, આપણે પરિવારની જે પણ રિક્વાયરમેન્ટ પ્રમાણે આપણે તમને રાશન કરિયાણું પ્રોવાઈડ કરી આપ્યું છે. આપણાથી બનતી મદદ રાશન કરિયાણામાં કરી છે. તો કાકા, તમારે જે રાશન કરિયાણું જોતું હતું એ બધું આવી ગયું?
હા હા, રાશન કાર્ડ જોતું મળી ગયું છે અમને.
તો કેવું લાગે છે?
ના ના, બહુ આનંદ અનુભવ થાય છે. બે જણાના બે જણા આભાર માનીએ છીએ, ખુશ બની ગયા છે.
ખુશ બની ગયા.
ખૂબ ખૂબ તમારો આભાર.
કેવું લાગે છે હવે?
ને બહુ આનંદ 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 થાય છે અમને.
તમારી પાસે કંઈ રાશન કરિયાણું નહોતું ને, એટલે અમારી ટીમ તરફથી બનતી મદદ રાશન કરિયાણામાં તમને કરી આપી છે.
નહીં નહીં.
તો બેન, તમને કેવું લાગે છે?
અમને બહુ ખુશ બની ગયા અને તમને ભગવાન ઈશ્વર રામાપીર દાદુ દે. ધન્યવાદ, ધન ઘડી ધન તમારા માગતી ધન.
તો બસ અમને એવા જ આશીર્વાદ આપજો કે અમે તમારા જેવા વધુ લોકો સુધી પહોંચી શકીએ અને વધુ લોકોની મદદ કરી શકીએ.